બાપુજી, જી બાજુ હેડ્યા આજ?
ઓ વિષ્ણુજી ખેતરમાં ખાતરના ઢગલા પડ્યા છે તે આલોટ વાજે છે,
અલ્યા ભાઈ, સીધો જવાબ આલો કે હું ચો દોઢું બોલ્યો તમને?
ખાતર ફેદવા જશે.
હા, એમ કહો કે તાણી.
પણ અમે છૂટક મજૂરી કરો છો તો બીજે ચો જતા હોય કો?
અલ્યા ભાઈ, આ તો પૂછ્યું ખાલી.
એટલે કોઈ કામથી પૂછ્યું?
ઓહો, મારે તમારું થોડું કામ હતું.
શું કામ હતું?
મારે મારો પલોટ ચોખ્ખો કરાવવો છે.
હા તે કરિયાલ છે, ચો ના પાડી હે કાકરજી?
હા હા, તો જોઈ લો, બાવળિયા અને કોન્ક્રીટ આ બધું કાઢી નાખવાનું છે.
તે આ તો હરીભાઈ નીકળી છે.
હા, તો તમે ત્યાં જોઈ અને મજૂરી કહી દો મને કે આટલી મજૂરી થાય.
મજૂરી પર નહીં આવે હો હરીજી, અમે તો ઉધડું રાખશે.
ચલ. હા, તો કશો વાંધો નહીં, તમને પોહાય એમ.
બરાબર જોઈ લેવા જો.
આ જોઈ લો.
હરીજી 1000 રૂપિયા થાય.
હા, ઓ 1000 રૂપિયા?
ઓવે
અરે બાસ્કુજી, આટલા કોમના 1000 રૂપિયા હોતા છે ભાઈ?
કેમ ના હોય ભાઈ?
થોડા વ્યાજબી કોક્યું આમ.
હરીજી આમ તો વ્યાજબી કોત, પણ આ ક્રિકેટ છે ભાઈ.
લ્યા, એક કામ કરો, 700 રૂપિયા રાખો.
ના ના હરીભાઈ, 600 રૂપિયા તો ના પોહાય ભલા આદમી.
તો હરીજી એક કામ કરો, 2000માં જેસીબી લાવી દો.
હા હા,
હા
અરે પણ થોડું હરખું, બાકી 1000 રૂપિયા તો ના હોય.
કેમ ના હોય? અમાર 3 દાડા થાય અમારે.
બાસ્કુજી, 800 રૂપિયા લીધે બસ.
હરીભાઈ, 800
હવે બરાબર છે, હવે ના બોલો
હા હડો.
સારું, બરોબર છે.
હો.
હો અમારે વિષ્ણુજી ક્ષેત્રમાં ખાતર ફોડવાનું છે ને તે 2-3 કલાક જેવું થાય એવું છે.
તો ચાંદી આવશો કો. હા, તો કશો વાંધો નહીં, ફટાફટ આવી જાજો કોમ પટીને હો.
અરે એનું કામ પટી જાય એટલે તરત હોય.
હા
તમે ખાલી એક વાંચી અને કદાળી તૈયાર રાખજો.
હા હો, કોઈ મેલ દે એમ.
હા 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 ઓવે તમારે આબુ જ તો હડો.
બસ કઈ કોમે હેડે? ના ના, હારું હારું ભાઈ. ના ના, હું તો નરવો નહીં અને નરવો રખડતોય નહીં.
અમે તો નરવા નહીં રખડતા, મજૂરી કરે છે.
હા, તમે જલ્દી જો, ફટાફટ આવો હેડો.
એ હા
હે હરીભાઈ, શું કોમ આલ્યું હોય?
હા, આ મારા બાવળિયા ઘટાડવા છે, બીજું કોકરેટ ઘટાડવી છે, પલોટ ચોખ્ખો કરાવવો છે.
એટલાના 800 રૂપિયા કીધા હોય ને.
અલ્યા ભાઈ, આ વધારશે એટલે.
અરે ભાઈ, શું કા પગ ઉપર કોળીઓ લ્યો છો તમે?
ચક.
અલ્યા ભલા આદમી, આ તો 100 રૂપિયા પટી જાય.
ઓહો, 100 રૂપિયા
ઓવે 100 રૂપિયાનું કોમ છે ને તમે 800 હાલવા હેડ્યા છો.
ઈ કેવી રીત?
અરે કોના સિવાય આપણા ગામમાં બીજા ઘણા માણસો છે.
અલ્યા ના ભાઈ ના, અત્યારે મજૂરી કરવા કોણ માંગે છે કહેજો મને.
અરે હરીભાઈ, તમે નહીં મોનો, મેં 2 વીઘાના પૂડા 100 રૂપિયા બંધા આઈ જોડે.
ઓહો,
ઓવે એવા માણસો છે.
ચિયાસી આવા તો વળી
અરે ફોમ તો આકોન વાઘુજી.
એ બે.
ઓવે
અલ્યા એ તો બે બે દારૂડિયા છે, ઈ શું કામ કરતા હશે?
હરીભાઈ, જે કોમ દારૂડિયો કરે ને એ કોમ હાદો ના કરીએ કે.
એવું?
હા, દારૂડિયો દારૂના નશામાં ડબલ કોમ કરે.
હે, કેટલા રૂપિયા લે રે?
ઓવે એરા ખાલી 50-50 રૂપિયા તમે પીવાના આલી દેહો ને એટલે આખો દાડો હોય મથે દાહી.
ઓહો, ના હોય.
તાણી
એટલે મારે 100 રૂપિયા કોમ થતું હોય તો 800 રૂપિયા શું કરવા આલું હું?
ના લોકો કઈડ છે આપણા
આ તો કશો વાંધો નહીં, હાલ હાલ હું ફૂમતા કાકાને અને વાઘુજી બેન કહેતા આવું.
કહેતા હો ને, પેલા એને ગોતો, ગોતીને એને કોમનું કો અને પછી આ બેન ના પાડી દેજો.
ગોતવા તમે ચો ઘેર મળશી રે?
હવે એ તો મને અહીંયાનું પાકું ઠકાણું ખબર નહીં ભાઈ.
આ તો કશો વાંધો નહીં, પેલા ઘેર ઓટો મારું અને પછી પીઠે ઓટો મારું.
ભાઈ ગોનું મકાન પેપડો.
બરાબર છે, સારું,
શું કીધું? તાણ શું આટલા બધા પૈસા ના લો ભાઈ?
સાચી વાત છે.
એટલે આ ડાબડી મોટો વહેલા વહેલા ચો નાહી ગયો? ઓહો, ઉપાધિ કરી હવે. પૈસા નતા ને કીધું આ વળી થોડું પાવે, પણ નાહી ગયો આ તો. ખરેખર હા વેડી છે હાર્યો. આ ઠેઠ સાપરામ પોણી વળ્યું છે પણ હરમ પૂરણ કરાવતો નહીં. અને આ નહીં મરસું કે નહીં ખોડ કે કોઈ દેતવાય નહીં મને. શું ખાતો હશે ખરેખર? મારી આબરૂ કાઢે હાર્યો.
એ કોઈ ખરાબ પડ્યા નહીં. શું હાજરા કરે છે?
લે વેલા વેલા ચો નાહી ગયા તા? હજીરા નહીં કરતો લે ફૂમતૈયા. આ મને શરમ આવે તો જો આ કશું છે.
હે,
તાણી કોક મહેમાન પરુણું આવે તો શું કરીને ખવારો તમે?
તારે તો મને ડબે ડબે ભરેલા પડ્યા છે. એટલે તારે ઊંઘીને શાક તો મારે અહીં લેવા આવે છે.
અલ્યા કાલે હોજે મેં પૂછ્યું એટલે કે માર જોડે એક રૂપિયો નહીં. અને અત્યારે કેટલા વાગે તમે વહેલા જતા રહ્યા હોયથી?
પાંચ વાગી ગયો હતો.
એ ફૂમતાએ એટલે થોડી શરમ કરો, શરમ કરો. આ પોસ પોસ વાગે જઈને તમે દારૂના દાંતણ કરો છો ને કિડનીઓ લીવર ને બધું ખલાસ થઈ જાય, મરી જાઓ.
એટલે
તાણી શરમ આવે છે લે, વહેલા પોસ પોસ વાગે દારૂ પીવા નાહી જો છો.
એ રાજવટી, તારે કયો હતો હાથો છે મને કહેજે તું. હે,
પણ વહેલા વહેલા તો ના જવાનું હોય.
વાત કરી છે, પેલા પરથી બોલાયો તો મને તે હું ગયો તો વાત કરી છે, એને કોમ હતું પાયો પીને આવ્યો.
હા તે લાયા છો?
કશું લાવ્યો નહીં, 30 રૂપિયા લાવ્યા હતા પછી
એટલે ડાબડી મોટા લાવવું જ છું.
કશું નહીં, હાજરા નહીં કરવાના.
ફૂમતા કાકા, ઓવે
આવો હરીભાઈ.
અરે અરે ભાઈ આવો,
ઓવે, થોડું કોમ હતું તમારું.
અમારે તો કોમ આખા કોમ ને પડે છે, એમાં શું ના ભાઈ?
એટલે શાંતિ રાખો કે એક મિનિટ. લે તમે તો ખરેખર દારૂ પીને હાવ ભોન ભૂલી જાઓ, નકર થાપાયો હમણાં. તાણી હું વાત નહીં કરતો.
એ નાનો છે બોલે છે હવે. ઓય
એટલે ફૂમતા કાકા, મારા એ તમને કોમે લઈ જવા તા એમ કહું છું.
હા તે શું કોમ હતું કો હાડો.
એટલે મારે પેલો પલોટ નહીં, એમાં બાવળી એમ બધું ઉજ્યું છે, બરાબર?
હા હા
એ ચોખ્ખું કરવાનો છે પલોટ.
એવું છે એમ?
ઓવે,
તે એ તો 150 રૂપિયા થાય મજૂરી.
અહીંયા 150 અહીંયા તારે વધી ગયું, 500 500 રૂપિયા થાય બે જણાના, બરાબર છે?
500 500 રૂપિયા તો ચાલ છે.
હા, 500 500 થાય.
શાંતિ રાખી, અત્યારે અમે રૂપિયો એ નહીં જોડે. તાણી 500 રૂપિયા તારો બાય નહીં આલે.
અહીંયા પહેલા તો કહેવા દે કા ભેગો ઘર કો.
એ હરીભાઈ, એટલે હું આને ના પાડું છું કે ઓય ઓય આવો.
હા, અલ્યા ભાઈ, 500 500 રૂપિયા હોતા હશે તાણી,
ના ના, 150 રૂપિયા કીધા ને.
150 ના હોય.
હા,
ભાઈ તમારે તો સમકવાનું આવે ડાયરેક્ટ, તો આપણે તોડ કરે બેઠક કરે હવે.
હવે હું કેટલા આલ્યો કહું?
હે
50 50 રૂપિયા પીવાના આલ્યો.
અલ્યા
બોલો, આવશો
આવો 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 આવો, વાંધો નહીં.
કોઈ પીવા હારું મજૂરી ચો કરાશે લે ભાઈ.
તો રાવા દો હેડો.
અરે જાઓ ભૈયા, ખા ખા અમને આવો કે
અલ્યા એ ઓય આવો, વી વી તો લાવો હાલ.
અમારું અમે ઘર તો કઈ ચલાવવાનું નહીં, પીવા હારું જ કરે છે ને. તું એ તને ચોખ્ખું કે નહીં યાર.
મને ખબર છે તમે પીધા વગર કોમ નહીં કરી કો.
અલ્યા 100 રૂપિયા હાલજો ને હમણાં આવો.
લ્યો, 40 રૂપિયા છે, બે જણા 20 20 લઈ લેજો અને 60 રૂપિયા બાકીના તમે મારું કોમ પટાવશો પછી તમને મળશે.
અલ્યા હાલો કરા પણ પાર આવે.
ના, કોમ પટ્યા પછી
પણ કોમ તો અમારે પટાવવાનું છે ને, થોડોક વધારે કરંટ આવે એમ.
ના ના, હાલમાં આપનું પીવો. હો, પી અને સીધા કોમે વળજી દો.
અરે ભાઈ ખરેખર આર્યું ના પીધા પછી તો હાવ ગોડું તૂર થઈ જાય છે.
હા,
મેં કેટલી વાર તો થાપાયેલું છે.
એમ
હાવ
એ તારે કોઈ પછી પીધા પછી તારે મગજ નહીં આવી જતું? હા ખા
એટલે બે જણ તમે વધનું બોલ્યા વગર
બોલતે નહીં આવડતું બંધ રે.
હવે દારૂ પીને ડોન થઈ જાય ને કે એકથી થાપે હમણાં દોત પાડી નાખ્યો, હમણાં બેહી જો નકે.
એ આજે ખબર છે કે ફૂમતાડજી હાથનો છૂટો છે, ગમે હોય નહીં તો ભમાવતે વાત નહીં કરતો.
એ એ એ ફૂમતા કા લે, હાય હાય.
અલ્યા મેં કોઈ સી શેટો રે ને ભાઈ, મેં કોઈ સી તાણી. અને હરીભાઈ એ અમે થાપ ના છોડો, આટલેથી આઈને પાછો વળી જોત.
હા, એવું છે.
ઓવે રોજનું છે આ તો, પીધા પછી ગોડું થઈ જાય હાવ.
ભાઈ ભાઈ થોડીક ઇજ્જત કરી, ઇજ્જત તો કરી યાર.
અલ્યા ફૂમતા ઇજ્જત તો આપણી જાય છે, બેસી જો ને તાણી કોઈ કોમે નહીં આલે હમણે.
હે
એ તમે બે જણા કોમ કરશો કે હું બીજા કોકને આલી દઉં કોમ?
ના ના, અરે બધું ચોખ્ખું થઈ જાય, પટી જાય બધું. એ હમણાં અડધો કલાક રહીને આવે, પણ એ કદાળી અને વસી તૈયાર રાખજો હો.
ચાણી આવો છો? હારું હો,
એ ટીકમ લીધો
ત્રિકમ એ નહીં રોડ ખોદવાનો તાણી.
તરત આવજો.
હા હા, અડધો કલાક થાય.
હા,
લ્યો હડો.
યાર, એક વાત લોસાથી આ બધી વાર કોણ રાખશે?
અને હવે એ શું વર રાખવાની હેડો ને.
દાલ પડી છે દાલ.
એટલે ડાલ બગાડું તમે શોધ કોણ લઈ જાય તાણી
પૈસા લે પહેલા પછી હાડે જે વ્યવહાર તો કરો પછી તું એકલો છે ને લીધા
કે પૈસા. એટલે તમે અત્યારે આમ પીન નહીં આયા
એ પિંજો આવ્યો છે
તો પછી હોજે વળી 60 રૂપિયા આવે છે પી લેજો.
હા લાઈન હાલનું કને હોજે કદાચ ટપ દઈને જતો રહ્યો તો કઈને ખબર.
હા તો પછી કોક દાડો આવો હેડો તાણ પછી તમારી વાત હવે.
એટલે કોઈ વાંધો નહીં, વ્યવહાર ના હાલી તારા ઘરના નહીં હાલતો લે.
હા હા, પણ એ તો કોક દાડો તમારા જોડે પૈસા નહીં હોય એ દાડ વાત. હેડો.
હરીભાઈ,
હા આગેવાન,
ચોકણ વાટા મારો છો?
થોડો કામ થઈ ગયો તો મારે પેલો પલોટ નહીં એનો સોફો કરાવો છે, એટલે મજૂરને કહેવા ગયો તો.
શું કોમે ગયા તા? ઓવે, ઘર કરો છે?
ઓવે ઘર કરવું છે ને?
કોણ મજૂર આવે છે?
મજૂર તો કર્યા છે, કેમ તમારે આ બધું મજૂરી?
હવે આવી જા, અમારી મજૂરી આલી ક્યાં હો?
આ તે કશો વાંધો નહીં, બીજે બહી હાલતા હશે તો તમે ત્રણ હાલશે.
અલ્યા તમે શું આલો, ધૂળ આલો, તમારાથી કોઈ ના વળે. તમે તો સાલિયાનું મારેલું ખોળો છો.
ઓહો, તમે આવતા હોય તો મારા કાકાની જોગન હાલ બી રોકડા પૈસા આલી લ્યો.
500 રૂપિયા ચાલે છે, લાવો 500 રૂપિયા હાજરી ભરો હેડો.
ઓ 500 રૂપિયા કોઈ ના હોય, 300 રૂપિયા આલ્યો.
300 રૂપિયા જે મળતા હોય ને લેતા આવો.
બાપુજી, હવે શું કરવું છે ખબર છે?
હા હા
મસ્ત આલીશાન ધાબા વાળું ઘર બનાવવું છે.
હા હા.
આ પતરાવાળી જિંદગી કેટલી ઘણા જીબ્બાની.
હવે હરીભાઈ સાચી વાત કરું કે કબૂતર ને કુવો જ જો ભાઈ.
હા,
હા હા હા, કુવો જ જો ભાઈ. ઘરમાં તમે ના શોભો, જો એડવર્ટી બીજે કરો.
હવે તને જોજો બાપુજી, જો બળી બળી ના મરી જાઓ તો મને કહેજો.
અમે તો નહીં બળા.
હવે ઘર કેવું બનાવવું જોઈ લેજો તાન.
ઉપર સડશો તો હુડ્યા જેવા લાગશો, વધારે ના કેવરાવો.
આ દોઢા તાળું અરે બોલતા નહીં, શું કરવું મારે?
હું એક દાડો માર્યો હો પાછો.
કલ્યાણ કલ્યાણ
હા હા, એ કલ્યાણમાં એક દાડો માર્યો.
કલ્યાણ કલાઈ અમને થોડીક માર માજી રહ્યા છે, અમારે બીજું કોઈ નહીં.
એમ નહીં, એટલે પેલા બજાર બાજુના બધા બેઠા હોય ને પૈસા માંગે ને શરમ નહીં આવતી હોય?
પૈસા માગે છે ને બીજું તમે જોયું, એને આ દારૂમાંથી ગાડી લાવ્યો, ઘર બનાવ્યું, બરાબર છે.
તાણી. અરે એમ તો એટલે ફૂમતાઈ બે માળનો મોટો બંગલો કર્યો મારા છે.
હે બંગલો કરે એટલે બીજું કોઈ નહીં, રૂપિયા બોલે છે હવે. અને હે પેલા થેલી લઈ લઈને ઘેર આવતો આપણે પાવા, અને હવે છે હોમાં પગલે તો હમા જવાબ નહીં હાલતો.
એમ નહીં, લૂંટે છે એમ. હા,
હાલે એના ચાણી પછી
બોલતોય નહીં. અને વી વાળીને હવે ચાલી લેવા મળ્યો છે.
ચાળી થઈ ગયા છે, મને ખબર છે, થોડાક મોઘા છે.
તરત પટાઈ દઈએ હરીભાઈ ને હો બાપડા.
હે હરીફાઈ નહીં પટાવાના, તારો જીભ જેમ લોસે મારે છે.
હરીભાઈ તરત પટાઈ દે. એટલે કોમની વાત કરું, કોમ તરત પટાઈ દે એમ કઉ છું.
હરીભાઈ નું કામ પટાવવાનું છે, હરીફાઈ તો પટાવવાના છે.
એમ તો કીધું મેં.
અરે ના ના, એવું નહીં, હાલ મારા પલોટ સોખો થાય છે. પલોટ 2 દાડામાં સોખો થઈ જાય પછી તમે તાર પાયાનું કામકાજ ચાલુ કરી દેજો. અરે મેં તો ઈટો પહેલથી ઉતરાઈ દીધી છે. ઓય, અને જો તમને ચોખ્ખી વાત કહી દઉં છું કે મારે 3 મહિનામાં મકાન રેડી જોવાય. શું કીધું? હા, એમ એક દાડો મારે કોમ બંધ ના રહેવું જોવે. હા, અરે પૈસાની ચિંતા નહીં કરવાની, તમે ક્યાં હોય એમ પૈસા હું આલે જાય બસ. એ હારું. હા,
અરે
ઓભા આવો.
હા, બા
શું કરવાનું છે? એટલે હળગાવાનું છે બધું.
હા,
આ બધું હળગાવાનું છે, લાકડા ને બીજું બધું.
ચમ્મુ વાયકણ કોઈ ડીઝલ કે પેટ્રોલ કે ઘાસતેલ લઈને તો ઉભો નહીં, તે હળગાવાનું હશે.
એ નહીં, કોમ કોમ શું છે?
તમે પીને આયા છો, કઈ નવાઈ કરીને નહીં આયા. આ પલોટ ચોખ્ખો કરવાનો છે મારે. આપણે વાત તો થઈ હતી.
તો તારા કાયદેસર છે લ્યા.
હા
અરે કાયદેસર ના હોય તો આપણે તો બધી પંચાયત કરવાની આવે છે. આપણે તો બાવળિયા સાફ કરીને આલવાના છે. હરીભાઈ, એ હરીભાઈ,
હા હા,
હા,
એ તો પીધા પછી ગોડું તૂર થઈ જાય છે. આ બધા હળગાવાનું છે એ કો.
અરે હળગાવાનું કોઈ નહીં લ્યા, વાયકણ હળગાવા આયા છો તમે.
એટલે એમ નહીં કેતો, તું એ વાપર કે આર્યું હળગાવાનું છે આ લાકડા, એમ કઉ છું.
એ નહીં,
અલ્યા લાકડા તો હળગાવાના છે પણ મારા ઘેર.
એ એક જ મિનિટ. વાઘો, આપણે બોલી શું થઈ હતી આ કોમની?
હા, છે કોમની તો બાવળી અને પેલું શું છે, કંઠેર કાઢવાની છે.
એ કંજેર નહીં લ્યા, કોકરેટ છે કોકરેટ.
એની કોકરેટ તો કઉ તાણી.
હા,
પડજે જાજે એના અડવા જ કોટા છે, જાણ કંઠે જ કેવરે.
અલ્યા મારા બદલે પીન નહીં આયા ને તારા મને ટસકો મેલ્યો હમણાં, તને ખબર નહીં.
અરે અરે ભાઈ, એને મરવા દો ને તો અમે ગોડું તૂર થઈ જાય પીધા પછી.
ભાઈ, એ ભાઈ, હવે હંગાત ને હંગાત ને
એટલે એ ઉભા થાય
આ કદાળીઓ રહી, હેડો કોમ ચાલુ કરો ફટાફટ.
લે હેડ તું બાવળિયા ગાય મૂળામાં હેડ જા.
એ કઈ કોઈ મફત કોમ નહીં કરાવતો યાર.
મેં કીધું કે મફત કોમ કરાવું છું?
હે
હે, પૈસા નહીં આલ્યા? આ મારા પૈસાથી પીને આયા છો. હજી તમારે 60 રૂપિયા લેવાના કે નહીં લેવાના કેજો મન. હે, આવું ને આવું કરશો તો પૈસા નહીં આલું. હા,
એ 60,000 નહીં આલ્યા લ્યા, 60 રૂપિયા જ આલ્યા છે.
એક કામ કરો, 40 રૂપિયા ગાઢો, મારે કોમ નહીં આલું. હેડજો, નીકળો અહીંથી, નીકળો.
એટલે વાત ને વડા કરે વડો કોમ કરકી લે ભાઈ તાણી.
હારે તું
અરે ભાઈ, હું સંભાળ લેવા બધું, ચિંતા કરશો ને.
ચાલુ કરો કામ કર, ચાલુ કરો, હેડો.
પોપટ
ઓહો,
પોપટ નું પ્યાસું.
ખેત રાજો હરીભાઈ પેલી કદાડી.
અરે ભાઈ, પેલી માં કઈ થોડોક આડો ખેંચી લેજો.
અલ્યા તારી મારા વાયકન નહીં ઉભી રહેવું, નકી મારા વર્ષે મને જ કોમ ભળા ભળાઈ કરશે આર્યા.
અરે ભાઈ,
એ તમે કોમ કરો, હું તમારા ઓલે પોણી લઈને આવું, બરાબર?
પાણી છોકરો બોકરો નટવા નહીં તમારો.
ના, નવરો નહીં, નોકરી ગયો છે.
મેલો ઘડી.
ના, ઓહો, અલ્યા મારા છોકરા જોડે મારે કોમ કરાવવું હોત તો તમે શું કે પૈસા આલો એટલે હું
હે યાર, કોમનું કોણ જાય યાર?
બે ખાલી એમ.
અલ્યા પણ ભાઈ બે હવા સુકા દેવો છે, કોમ કરો કે તમારું
એટલે હેડ કે ભાઈ કોમે વળજ કી હેડ.
કોમ ચાલુ કરો, હું પાણી લઈને આવું હેડો.
અરે ભાઈ ઓમે અરે પીધા પછી હાવ ગોડું તૂર થઈ જાય છે.
ઓવે ઓવે.
તમે યાર શું આપણું કાઢો યાર.
ખેંચ એ હાલો ખેંચ.
એ હરીભાઈ, લાવો હેડો, વોશિંગ કદાળી કોમકાજ ચાલુ કરી નાખ.
હા, અરે ખેગારજી, વોશિંગ કદાળી 2 એકર પહોંચી ગયું છે અને કોમ કાજે ચાલુ થઈ ગયું છે.
કોમકાજ ચાલુ થઈ ગયું?
ઓવે.
કને કર્યું વળી?
ઈ તો હું બીજા મજૂર લાવ્યો છું.
પણ હરીભાઈ, આપણે નક્કી તો કર્યું તું.
વાત તમારી સાચી છે ખેગારજી, આપણે નક્કી કર્યું હતું, પણ તમે મને શું કીધું કે અમારે વિષ્ણુજીના ખેતરમાં ખાતર ફોડવા માટે જવાનું છે, અમારે 2-3 કલાક જેવી વાર લાગશે, એટલે મેં બીજા મજૂરને કામકાજ આલી દીધું.
હા, એટલે 2-3 કલાક કીધા હતા, 2-3 મહિના નતા કીધા તમને.
અરે પણ મારે થોડી ઉતાવળ છે એટલે.
જ્યાં મજૂર સી?
અરે આપણે વાઘુજી ફૂમતો આગો.
લે, કેટલા માલ્યું કોમ?
હવે બાસ્કુજી કેટલા માલ્યું છે ઈ જોણીને તમે શું કરશો? પણ તમારાથી 25 રૂપિયા સસ્તા પડ્યા છે મને.
પણ કહો તો ખરા અમન.
આ તમે પૈસા દે હોય ને, હું તમને કહેતો તો.
અમે શું કરવા પૈસા આલો?
હા, તો પછી જોણી શું કરશો કહેજો.
હારું હેડો ભાઈ, જેવી તમારી ઈચ્છા.
હા.
એટલે ફૂમતે કોટા છે યાર.
અહીંયા પણ કોટા શું થઈ ગયું?
એટલે મારે તો હગા થાય છે કોટા.
અલ્યા ભૂમતા કાકા,
આવો કાકાજી.
શું કરો છો?
કોટા આમાં કરે.
કોટા આમાં કરો?
ઓય.
આ કોમ તમે રાખ્યું કુ? કેટલા રાખ્યું?
1000 રૂપિયા રાખ્યું, 1000 રૂપિયા લીધા છે.
એટલે આ વાળી પીધા પછી હાવ ફોન ભૂલી જાય છે.
એટલે કેવા જ એક તું એ લે તાની.
ના ના, 20-20 રૂપિયા હાલ પીવા આલ્યા છે અને આ કોમ પટી જાય ને એટલે ફેરથી 30-30 રૂપિયા હાલવાના.
30, 20, 50.
હા હા,
100 રૂપિયા કોમ રાખ્યું તમે?
100 રૂપિયા.
બાસ્કુજી, આ વાતમાં તમને કોઈ જોડવા મળ્યું કે ના મળ્યું?
હા, ઘણું બધું જોડવા મળ્યું.
હા બાસ્કુજી, આ હરિયો પોપટ કેટલો પાકો છે નહીં? આપણને 800 રૂપિયા ના લેવા પડ્યા એના માટે અને 50-50 રૂપિયા દારૂ પીવા ના લીધા અને આ બધું કામ ઓન જોડે કરાવશે.
ખેગારજી, તો બરોબર છે. આ તો જોઈને દારૂડિયા છે, કાલ ઉઠીને બીજા માણસોને દારૂ પાઈ પાઈને કોમ કરાવે તો?
અરે ના ચાલે, ચમ ગમો
ના ચાલે તે.
હેડો તમે મારા અંગાત હેડો.
ચોકર
હેડો તમે તાર.
એ ચોકન હેડાઈ લે બેહું નહીં.
અમાર બેહું નહીં, તમે તાર તમારું કામ કરો.
સારું છે.
એ ખેગારજી, ચોકડ હેડ્યા એ તો કહો.
હા, બાસ્કુજી, આપણે જઈએ મફુજીના ઘેર. આ હરિયો આવો ખોટો ફાયદો ઉઠાવે એ ના ચાલે.
ના ચાલે, હેડો.
હેડો.
કેમ વળી હળિયા સળ્યા છો બે જણા?
અળિયે ચડાવવાસી એટલે કોઈ નહીં જો.
હે
મફુજી,
હો ખેગરજી આવરા.
પૂરણ કરાઈ કેટલા ટોલા નખાયા?
ઓય 4 5.
4-5 એમ ને? પણ મફુજી, તમાર ચો મથવાન આવે છે હાથે?
હા,
પેલા 20 વાળા મજૂર કરી નાખો.
જ્યાં 20 વાળા મજૂર વળી.
પેલા વાઘુજી ફૂમતો કાકો.
હવે એ તો દારૂડિયા છે, 20 રૂપિયા આલીને આપણે ફાયદો ના ઉઠાવે ને ભાઈ.
હવે તમે ફાયદો નહીં ઉઠાવતા પણ હરીબા ફાયદો ઉઠાવે એનું શું?
હરીભાઈ વળી શું ફાયદો ઉઠાયો?
હવે મફુજી, હરીબાના બે પલોટ નહીં પડ્યા, એ પલોટ સાફ કરવા માટે મેં બાસ્કુજી 800 રૂપિયા રાખ્યા અને અમે નક્કી કરીને જાય ખેતરમાં.
હા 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 હા.
અને પછી ફૂમતો કાકો અને વાઘુજી હરીબાન ચોક ભેગા થયા છે અને હરીબાએ ખાલી 50-50 રૂપિયા આ બે જણ દારૂ પીવાના આલ્યા અને બધું કામ ઈવન જોડે કરાશે.
આ ગબ્બી બુઢો આટલો બધો ફાયદો ઉઠાવે છે?
આ ચાલા મફુજી
પણ આર્યો ગબ્બી મુઢો મને વાયકણ હોમો ધચો તો મેં કીધું કોણ મજૂર કર્યા છે, એટલે ઓને મને હમો જવાબ જ ના આલ્યો, નકર હું એની ધૂળ કાઢી નાખોત.
અમો જવાબ તો અમને નતો આલ્યો એની.
ચોકણ છે આર્યો હાલ વાડા છે, તમે ચિંતા ના કરો, એની હું ધૂળ કાઢી નાખું હાલ.
કોમ કરી છે કણ. હા
ના ચાલે ખેગારજી, ભલે હીરા બે જણા દારૂડિયા છે પણ એને બે જણા ઘેર હોદવણ તો છે કે મજૂરી તો આલવી પડે કે.
હા
બાપડી બાસ્કુજી, તમે બે જણા પાછા વાળો નકર પેલો તમને બે જણા ભાળી જાય તો તમારા ઉપર શક ખાહે. આર્યો
કેમ એમ હેજી વેજી હે ને હાટા શાક ખાય?
આ આર્યો એમ કે કે મફુજીને થઈને વાયની ડોભ્યું.
હા તે હા શું કીધું છે, ખોટું શું કીધું છે કો?
હે
બાસ્કુજી, મફુજીની વાત સાચી છે અને મારા નરિયા તો લગીને બનતું નહીં.
આર્યો નહીં પોકવા દે તમને, ચોક હોકડે લે હે.
અરે હો લે તો હોકડાડો મારે આબુ છે.
લો હેડો તા ખેગારજી.
તો મફુજી હું નહીં આવતો હો બાસ્કુજી, તમે જો.
હા એટલે તમારે ના બનતું તમે રવા દો.
હા, ખોટો ઝઘડો થાય પછી.
હેડો તમે તાર.
ના આપણે ઝઘડો થાય એવું નહીં કરવું ને.
વાઘુજી, જોજો કોટો ના વાગે ને કાં તો હલકા બાવળ છે પાછો.
હા, અરે ભૂપતાજી અમને ના વાગે તાણી. ઓબા
ભૂપતજી, ખરેખર તમે મને ફાયદો કરી આલ્યો હો.
હા, અરે ભાઈ, અમે જો છે ને એ ફાયદો જ કરી આલ.
700 રૂપિયા બચી ગયા મારે.
તાણે શું? અને પેલા બે આવું મથો તે નહીં.
હા
અરે ઓ હરીભાઈ આવો હમણાં આવો.
બોલો બાપુજી, ઈમણા શું કામ છે?
કોમ છે તમારું?
અમન કોટા વાગી છે ઈકન તો, ઈકન કોટા વાગી છે.
હા ના નહીં વાગ્યું, હમણાં આવો.
તમે હમણાં આવો કે
અલ્યા ગબ્બી મુઢા હમણાં કે વાપરતો નહીં
સરકાર, અલ્યા કોટા છે હમણાં ફેઈ જાય હમણાં પગમો.
એટલે તમારા કોઈ કોટા હગાવાલા થાય છે?
હા, અમને તો ના વાગે, અમે તો કોટામાં મોટા જ થયા છે.
હે ફોન ના હોય ને એટલી ગળા ના વાગી પછી જ બળતરા થાય.
શું છે? ચમ નોમ પાડો છો?
આ વાયની મજૂરી કેટલી કરી છે?
એ બધું તમારે શું કામ છે? તમારે પૈસા આલવા તા યાર,
ઓવે ઓવે મારે મજૂરી આલવી છે.
આલ દો ચકન હજાર હજાર રૂપિયા હેડો.
હે હે ભૂમતા કાકા, મજૂરી કેટલી કરી છે તમારી?
હા, એ બધું તમારે શું કામ છે?
બોલું કે નહીં, 20-20 રૂપિયા પીવાના આલ્યા છે અને આ બધું કોમ પડી જાય ને 30-30 રૂપિયા ફેર.
હે અરે ભાઈ, શરમ આવે છે કે નહીં આવતી? ઓય એની વાતડીઓ બાળીને આયો બાળીને કેટલું લઈને જવાનું છે અધર તમારે?
ઓહો, અમે શું વાતડી બાઈ? હે ભૂમતા કાકા, મેં તમારા જોડે મફત કામ કરાવ્યું છે કે મેં
કકડી કકડી ઓટડી કકડી.
હેજી વેજી શેની કકડા છે?
મજૂરી તો તાર આલીને ઊંધા પડ્યા તમે યાર.
50 રૂપિયામાં ચિયો મજૂરી જાય છે, ચિયો મજૂરી આવે છે ઈકો પેલા.
આર્યા આર્યા આવે છે.
હા, એટલે એના ઘેર હોજવેણ નહીં, છોકરા નહીં એના ઘેર.
ઈ તો મફુજી ઈયન જોવાનું કે.
અરે ભાઈ, એને જોવાનું ના હોય, હીર્યું આપણે જોવાનું હોય. કેટલી ઘડા આવી રીતના ગરીબોના ફાયદા ઉઠાવશો તમે, દારૂડિયાના ફાયદા ઉઠાવશો તમે.
અરે બાપુજી એવું નહીં, અરે તો મારા એ કોમે આયા હતા 50 રૂપિયામાં.
હા હા, મને ખબર છે કે આપણા અહીંયા 50 રૂપિયામાં આવી, 20 રૂપિયામાં આવી, દારૂની ઠેલી હાટે આવી, પણ આપણે સમજવું પડે, એની જે મજૂરી થતી હોય ને એ ઘેર જઈને આલી દેવી પડે.
અરે ઘેર ચો હાલવા જવાનું?
સાચી વાત છે કે અમન ના અરે તો ઘેર તો આલો કે લે.
ઓય એની હોજવેણ ને ઓયના છોકરા તો ઓયને રોતા હોય કે ભૂસે મરતા હોય કે?
તને કુકવા પાડતા હતા હવાર તો કુકવા.
કના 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 છોકરા ભૂસે મારે મફુજી, શું વાત છે પણ.
અલ્યા તમારા હે
ભાઈ મજૂરીની વાત છે કે તમે?
અરે વાલી વાત જવા દો, આ તો પીધા પછી ગોડું તૂર થઈ જાય. મને વાત કરજો.
હવે વાઘુજી, હું તમને 50-50 રૂપિયા આલું છું, તમને પોહાય કે નહીં પોહાતા કેજો.
અમે તો મફુજી 1000 રૂપિયા માં હતા, પણ હરીભૈયા ના હાલે, શું કરવાનું પછી?
હે, આ શું કે છે?
હે
1000 માં
આ ભૂમતા કાકાની વાત કરો ને, ભૂમતા કાકાને પૂછો કે એના ઘેર મરસું કે મેઠું છે, પૂછજો ખાલી તમે.
ડબ્બા બચારે તો હાલ્યા હતું અમારે
ના, એ તો કોઈ નતું.
તાણી.
તાણી
અરે હજી હળી ભાજી કટકો કર્યો નહીં, એક બાવળીઓ કાપ્યો છે, 20 રૂપિયાનું કામ કર્યું નહીં, મારા પાસેથી 40 રૂપિયા લઈ ગયા છે.
અરે હું કહું છું કે 20 રૂપિયાનું કર્યું હોય કે ના કર્યું હોય, પણ જે થતી હોય ને કાયદેસર એની મજૂરી તમારે આલવી પડે અને મજૂરી આલીને કોમે લાવવા પડે. અને તમારું હાટું નહીં હરીભાઈ, આવી રીતના દારૂડિયા હોય છે ને એના ફાયદા બધા ઉઠાવતા હોય છે.
અરે સર, વાત સાચી મફુજી,
20-20 રૂપિયામાં નદીમાં ટોલા ભરાવતા હોય છે,
એ
વાત સાચી છે.
પણ એના ઘરનું કોઈ વિચારતા નહીં.
મફુજી બોલે
પેલા અંગરજી લંદા લઈ ગયા ટોલું ભરવા નથી મળ્યા, ડાબડી મુઠા નતા ભરે આપણે. તાણે
આર્યા તો ભોનમાં ના હોય ને દારૂની ભોનમાં ના હોય, પણ દારૂ પીધા વગર નોહો તૂટતી હોય ને એટલે વીમોય મથી ને મફતે મથી, ખાવા બદલાય મથી.
મફુજી ભાવ તારા હારો બગાડે બધાય.
પણ આપણે તો સમજણા છે, ભૂપતજી સમજણા છે કે
પેલા દારૂ વાળા ની એ હાથરે ચીરિયા લીધા રહ્યા.
ના ના, ભાવ હારો બગાડે છે હરીભાઈ ના વોક નહીં, ભાવ બગાડે છે હાર્યો.
એ મો નહીં બગાડ્યો દારૂ મેં કાચું બોલે ને મફુજી બોલે.
તાણી
ચોકણ તમારે ઘેર લઈ જઈને હાલવા છે, ચોકણ ઘરની જવાબદારીઓ તમારે હાથમાં લેવી છે, એટલે તમને ચિંતા હોય.
તાણી લે સુધર, હવે જવાબદારી ઘરની લે. તાણી
અલ્યા
હવે મફુજી એ તો બધી વાત સાચી છે. હેડો આપણે ગોમો ગોમો બધું હાથવ પૈસા એને મજૂરી આવી છે, પણ અરે ફૂમતા પેલા પીઠાવાળાની હમણાં એક દાડો અઠવાડિયું પડી રહ્યા હતા, એના લાકડા ચીરી આલે, બધો દેતવા હળગઈ આલતા, તો એને તો કોઈ નતું આલ્યું.
એ વાત તમારી કેવી સાચી છે ભૂપતજી કે આ દારૂડિયા મજબૂરીમાં મથી મજૂરી કરી, પણ જે જે ફાયદા ઉઠાવે છે એની છેલ્લે તમે હાલત જોવો છો, પડ્યા પડ્યા રીપતા હોય છે રે.
ડોક્ટર એ નહીં હંગરતા.
લાખ રૂપિયાની વાત છે એની હો, એ વાત લાખ રૂપિયાની.
હા, આરી વાત
હવે બાપુજી પૈસા અમે ઓછા આલ્યા એટલે તમે અમને ઠપકો આલવા આયા, બરાબર? અરે પી પી ફરતા હાડી છે, ઈ એમ ઠપકો નહીં આલતા.
એ એની કરમગતિ તમારી કરમગતિ તમારે કરવાની છે.
અરે તો તાણી મજૂરી હાલ કે પૂરી તાણી
આ મજૂરી ઓછી આલીને હોભળો મારી વાત કે મજૂરી ઓછી આલીને હોય ને પાપના ભાગીદાર તમે હોય ના નહીં થતા, એની હોજવણ ના થો છો તમે. આયો એની હોજવણ નહીં લ્યો છો.
તાણી લે, અમારા ઘેર વાજવણ નહીં હોય, મજૂરી હાલતો નહીં મૂર્ખા. કોટા કેટલા વગાડ્યા છે હોય કર તારો બાઈક 50 રૂપિયા ના કરે.
કાકા કાતરો ડોહોય તાન ના આવે હોય તાન તારો વાત કરી છે તે.
તાણી
કેટલી મજૂરી કરી છે હોય એની? હે પસા પસા ની જે કાયદેસર મજૂરી થતી હોય એ મજૂરી હાલ ને હાલ દો હેડો.
પસા પસા.
મફુજી, અમે 800 રૂપિયા રાખ્યું તાર્યું.
અલ્યા એ 800 ના પોહાય, 1000 રૂપિયા લાવો હાડો.
800 રૂપિયામાં
જેસીબી અત્યારે તો કલાકના 1000 રૂપિયા લે.
લાવ બાપુજી. અરે પણ પેલા કોમ તો પટવા દો.
એ તો પટાઈ દે.
એ નહીં મફુજી, જેસીબી વાળો કલાકના 1000 રૂપિયા લે છે તો આમ.
હા એ તો બરાબર છે, લાવો 800 રૂપિયા લાવો.
એમાં તો તાકાત કેટલી આવે.
700 50 તો ભાજી ગયા છે.
હા આ કશો વાંધો નહીં, 700 રૂપિયા લાવો, હું એના ઘેર જઈને આલી દઉં.
આ ના 760 40 રૂપિયા આલ્યા છે અમન.
હા
ચોખ્ખી વાત, હિસાબ નો પાકો છું હું.
800
નહીં
આમ તો તું
દારૂડિયા મારા છે, હિસાબ ના પાકા હોય હો.
હિસાબમાં તો ના ભૂલ પડે હોય એને.
લાવજો હરિયો.
ભૂપતજી, આ બધું તમારા લીધે મારે વાભળવું પડ્યું છે હો.
હા, હવે હરીભાઈ એક વાત કહું?
હા, તમારા લીધે જ મારે વાભળવું પડ્યું છે. આ બાસ્કુજીને ખેગાજીને મેં કોમ આલ્યું તું અને તમે આયા કે દારૂડિયા કોમે લાવો, 50-50 રૂપિયા તમારું કોમ કરી નાખશી, અને હું 50-50 ની લાલચમાં આ બે જોડે જો અને આ મફુજી આયા નો મને બધું વાભળાયું.
અરે હરીભાઈ, અમો વખત તમારા છે કે તમે ભલા આદમી શાલેનું મારેલું ખોળો છો તો તમને એવું જ મળે કે તમારે તો મારી વાતમાં આવવાનું હતું.
એ પોપટાજી
આરી વાત મેં તમને આગળ નથી કરી, ગલ્લે નથી કરી કે તમે શાલ્યાનું મારે લોટ ખોળો છો અને ખોળતા રહો, મકાન વાયકણ તમે નહીં કરી કો નતું કીધું તમને?
ભૂભાઈ
અરે મફુજી બધી વાત જવા દો ને, લાવજો 700 રૂપિયા લાવજો. હરિયો 700 રૂપિયા અમારી મજૂરી.
શું છે આ 700 રૂપિયા તો તમારા ઘેર છોકરાના આલીને જાય, હું તમને નહીં આલું.
હવે છોકરાને શું જરૂર છે?
બગડી બગડી જાય છોકરા ના લે છે પૈસા તો.
આ તમે બગડ્યા છે એટલા ઓછું છે? સોના મના વાળ હોરો વાળ
એ ભૂભાઈ, આપણે પેલા મજૂરીના બાકી છે રે.
શું છે?
730 રૂપિયા.
ના, હા એ રે.
ના
હવે તો ના મળે વાત કરો છો.
તમે હોય શીખવાડવા ઉડ્યા છો, તમે તો હાલો અમન મજૂરી, તમે શું કરવા અમારે હાલ લો છો?
એ આલી દે મજૂરી, પણ તમને નહીં, તમારા ઘેર.
તો વળી કોઈ વાંધો નહીં, અમન હાલો તો વળી અમારે હેડે 10 દાડા.
એ હવે પૈસા પૂરા આલ્યા છે, કોમ કરો હેડો, કોમ કરો.
અરે આમ તો તારા પડી જાય બધું, ચિંતા ના કરતી.
હે હરીભાઈ, ઓમાં તમને કોઈ સમજણ પડી?
હા,
કોઈ સમજવા મળ્યું તમને?
ઓવે ઈ તો સમજી ગયા અમારી રીતે અમી.
શું સમજવા મળ્યું કો? સમજી જાય તો અભળો મારી વાત કે ભગવાનની લાકડી છે ને એ અવાજ વગરની હોય, ચી વખત ચી જગ્યાએ પડી જાય કોઈને ખબર ના હોય.
ઓવે.
હો એટલે કોમ કરાવો સુખ શાંતિ, એટલે તમારી વાતની ઠેઠ સુધી ખમણ મદદ થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.